કેશોદ શહેર અને તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં આજે ગણેશોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. વિવિધ વિસ્તારોમાં ગણપતિ પ્રતિમાની સ્થાપન કરવામાં આવ્યો છે અને કલાત્મક મૂર્તિઓ વાજતે ગાજતે ભક્તોએ મંડપમાં સ્થાપન કરી હતી. આજથી ગણેશોત્સવનો પ્રારંભ થયો છે, ત્યારે કેશોદ શહેર અને તાલુકામાં વિવિધ વિસ્તારોમાં ગણપતિ પ્રતિમાનું સ્થાપન કરવામાં આવ્યું છે. આજે વહેલી સવારે બાપ્પાનું સ્થાપન કરી ભક્તોએ બાપ્પાની મહાપૂજા અને આરતી કરી હતી. કેશોદ શહેરના વિવિધ વિસ્તારોમાં યુવક મંડળ, સત્સંગ મંડળ સહિત વિવિધ સંસ્થાઓ દ્વારા ગણપતિ પ્રતિમાનું સ્થાપન કરવામાં આવ્યું છે. મોટાભાગના લોકોએ ઇકો ફ્રેન્ડલી એટલે કે માટીની મૂર્તિ ઘરમાં સ્થાપિત કરી છે. આ સાથે જ ભક્તો દ્વારા વિવિધ આયોજનો પણ કરવામાં આવ્યા છે. કેશોદ શહેર અને તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં આજે ગણેશ ચતુર્થીની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. ગણપતિ દાદાની આકર્ષક અને કલાત્મક મૂર્તિઓ વાજતે ગાજતે ઉત્સાહભેર લઈ વિવિધ વિસ્તારોમાં સ્થાપના કરવામાં આવી હતી.
કેશોદ શહેરની અંદર વિવિધ ગણેશ ઉત્સવો વિવિધ યુવક મંડળો અને વિવિધ મંડળો દ્વારા આજથી પ્રારંભ કરવામાં આવેલ છે અને 17 તારીખ આનંદ ચૌદસ સુધી દરેક વિસ્તારની અંદર ગણપતિ દાદાની સ્થાપના કરી અને પૂજા અર્ચના કરી અને રાત્રિના મહાઆરતી અને સાંસ્કૃતિક તેમજ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. તેમજ આ વખતે કેશોદ શહેરના તાલુકામાં ગ્રામ્ય વિસ્તારોની અંદર પણ વિવિધ વિસ્તારોની અંદર વિવિધ મંડળો દ્વારા ગણપતિ દાદાની સ્થાપના કરવામાં આવેલી છે. ત્યારે કેશોદ શહેર તાલુકાના ભાવિકો ભક્તોને નમ્ર અપીલ છે કે આપના વિસ્તારની અંદર ઉજવાતા ગણેશ ઉત્સવની અંદર તન મન ધનથી સાથ સહકાર આપી અને ગણપતિ દાદાની પૂજા અર્ચના કરવા સહકાર આપશે.
Aniruddhsinh Babariya, S24 news, Keshod.